પોરબંદરના રાણાવાવ ખાતે રહેતા એક યુવાન પર એક શખ્સે હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. રાણાવાવ ખાતે રહેતા વિજય ભીખુભાઈ ચુડાસમા નામનો યુવાન તેમના ઘરે હતો ત્યારે નશાની હાલતમાં કારાભાણજી મકવાણા નામનો એક શખ્સ આવ્યો હતો અને ગાળો બોલતો હતો, જેથી આ યુવાનને ગાળો બોલવાની ના પાડતા તે શખ્સે યુવાન પર બેટ વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
પેલા છ મહિના આવ્યો હતો.
પહેલાં છ મહિના. મારું નામ વિજય વિજય ભીખુ ચુડાસમા, બરાબર. રાણા આવીને અમે રાણા દેવી એક વાત છે. છ મહિના પહેલાં એ આવ્યો હતો ઘરે, તો એને ખાલી મેં થઈને ધક્કો ખાલી માર્યો હતો, બરાબર. તે વખતનું એને વેર અત્યારે વાયર્યું.
દડા.
દડા બેટ એ હવે પછી એને ઘરે મેલવા ગયો તો દડા બેટ ઠેકીને મારી દીધો માથામાં. પછી અહીંયા બે થઈ ગયો. પછી હું ગયો સરકારી દવાખાનામાં, બે લઈ ગયો. પછી એટલું થયું તો પાછી ધમકી હજી દે છે કે હજી મારું, હજી મારું, એવી રીતે કહે છે.
ગમે આ કાળા ભાન.
કાળા ભાણજી.
રાણાવાવ ખાતે થયેલ મારામારીની ઘટનામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનનું પોલીસે નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.